જય હિન્દ. આજે આપણે રોકડ અને ઉધાર વ્યવહારની ઓળખ, એટલે કે વ્યવહારો આપેલા હોય તો એમાંથી કયો વ્યવહાર રોકડ છે ને કયો વ્યવહાર ઉધાર છે તે કેવી રીતના ઓળખી શકાય? તો રોકડ વ્યવહાર ઓળખવા માટે ત્રણ રીત છે. એમાં પહેલી, વ્યવહારની અંદર રોકડ કે બેંકની લેવડ દેવડ થતી હોય, રોકડ કે બેંક દ્વારા લેવડ દેવડ થતી હોય, એટલે વ્યવહારમાં એવું કીધેલું હોય રૂપિયા ચૂકવ્યા, રૂપિયા મળ્યા, ચેક મળ્યો, ચેક આપ્યો, તો રોકડ વ્યવહાર ગણાય. ટૂંકમાં રોકડ કે બેંક શબ્દોનો રોકડ અથવા બેંક દ્વારા ઉલ્લેખ થતો હોય, એના દ્વારા લેવડ થતી હોય, બેંક દ્વારા થતી હોય અથવા તો રોકડ દ્વારા, તો એને રોકડ વ્યવહાર કહેવાય. જો રોકડ શબ્દોનો ઉલ્લેખ હોય અથવા તો રોકડ કે વ્યક્તિનો ઉલ્લેખ ન હોવો જોઈએ, એટલે વ્યવહારની અંદર માત્ર રોકડ શબ્દ ચૂકવ્યા કે મળ્યા, રોકડ ચૂકવવી અથવા તો રોકડ મળી એવો ઉલ્લેખ હોય, અથવા તો રોકડ કે બેંકનો ઉલ્લેખ ન હોય ને સાથે સાથે વ્યક્તિનો નામનો પણ ઉલ્લેખ ન હોવો જોઈએ, વ્યક્તિના નામનો પણ ઉલ્લેખ હોવો જોઈએ નહીં, તો રોકડ શબ્દ, તો રોકડ વ્યવહાર કહેવાય. રોકડ શબ્દનો ઉલ્લેખ હોવો જોઈએ અથવા તો રોકડ કે વ્યક્તિના નામનો ઉલ્લેખ હોવો જોઈએ નહીં, તો એવા વ્યવહારને આપણે રોકડ વ્યવહાર કહેવાય. અથવા તો એવો વ્યવહાર જેનાથી રોકડ શિલક અથવા તો બેંક શિલકમાં વધારો કે ઘટાડો થતો હોય, વ્યવહારથી રોકડ શિલક અથવા તો બેંક શિલકમાં વધારો ઘટાડો થતો હોય તો એવા વ્યવહારને પણ આપણે રોકડ વ્યવહાર કહી શકાય. દાખલા તરીકે રૂપિયા 10,000નો માલ ખરીદ્યો, રૂપિયા 10,000નો માલ ખરીદ્યો, તો આમાં જો રોકડ બેંક દ્વારા રોકડનો ઉલ્લેખ નથી, વ્યક્તિના નામનો ઉલ્લેખ નથી, તો માટે એ રોકડ વ્યવહાર થશે. અથવા તો રૂપિયા 5,000નો માલ રોકડે વેચ્યો, તો રોકડનો વ્યવહાર છે, એમાં રોકડનો ઉલ્લેખ છે એટલે રોકડ વ્યવહાર થઈ જાય. અથવા તો રૂપિયા 25,000નું ફર્નિચર વેચ્યું ને જેનો ચેક મળ્યો, તો ચેક મળે એટલે બેંક દ્વારા વ્યવહાર થાય, એનાથી આપણે બેંક સિલકની અસર પહોંચે અથવા તો રોકડ સિલકની અસર પહોંચે, તો એવા વ્યવહારને આપણે રોકડ વ્યવહાર કહી શકાય. ઉધાર વ્યવહાર તો જેમાં રોકડ બેંક દ્વારા લેવડ દેવડ થતી હોવી જોઈએ નહીં, એવા વ્યવહારને આપણે ઉધાર વ્યવહાર કહી શકાય. જેનાથી દેવાદારો અને લેણદારનો સંબંધ ઉદ્ભવતો હોય તો એને પણ આપણે ઉધાર વ્યવહાર કહી શકાય. વ્યક્તિના નામનો ઉલ્લેખ હોય પરંતુ રોકડ બેંક શબ્દનો ઉલ્લેખ ન હોવો જોઈએ. વ્યક્તિના નામનો ઉલ્લેખ હોય પરંતુ રોકડ બેંક શબ્દનો ઉલ્લેખ હોવો જોઈએ નહીં, તો ઉધાર વ્યવહાર કહેવાય. અહીંયા જો રોકડ શબ્દનો ઉલ્લેખ હોય, રોકડ કે વ્યક્તિનો ઉલ્લેખ ન હોવો જોઈએ. જો રોકડનો ઉલ્લેખ છે અને વ્યક્તિનો ઉલ્લેખ છે તો રોકડ વ્યવહાર. વ્યક્તિનો ઉલ્લેખ છે પરંતુ રોકડ બેંકનો ઉલ્લેખ નથી તો ઉધાર વ્યવહાર. ને આ વ્યવહારથી વ્યક્તિના ખાતાને અસર થતી હોવી જોઈએ. આવા વ્યવહારથી જો વ્યક્તિના ખાતાને અસર થતી હોય તો ઉધાર વ્યવહાર કહેવાય. તો અહીંયા આપણે રૂપિયા 5,000 નો માલ એને વેચ્યો, રૂપિયા 10,000નું ફર્નિચર ઉધાર ખરીદ્યું, રૂપિયા 7,000 પગારના ચૂકવ્યા. તાતાનો વ્યવહાર છે. તો પેલો વ્યવહાર છે રૂપિયા 5,000નો માલ એને વેચ્યો. તો અહીંયા માત્ર વ્યક્તિના નામનો ઉલ્લેખ છે, વ્યક્તિના નામનો ઉલ્લેખ છે, સાથે રોકડ કે બેંકનો ઉલ્લેખ છે નહીં. તો વ્યક્તિના નામનો ઉલ્લેખ હોય પરંતુ રોકડ બેંક શબ્દનો ઉલ્લેખ ન હોય, એટલા માટે આ વ્યવહાર થઈ જાય ઉધાર વ્યવહાર. બીજો વ્યવહાર જોઈ, રૂપિયા 10,000નું ફર્નિચર ઉધાર ખરીદ્યું. ઉધાર આપી દીધું છે, ઉધાર આપે અથવા તો શાખ આપે તો એ ઉધાર વ્યવહાર જ થઈ ગયો. રૂપિયા 7,000 પગારના ચૂકવ્યા. ચૂકવ્યા, આ રૂપિયા ચૂકવશી એટલે રોકડ સિલક છે આપણી ઘટે છે. અહીંયા રોકડ સિલક ઘટે છે, એટલા માટે આ રોકડ વ્યવહાર છે. તો આ રીતે તમે રોકડ કે ઉધાર વ્યવહાર તમે ઓળખી શકો છો. નવા વિડીયોમાં નવા ટોપિક સાથે ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.